ગણપતિ બાપા આખા ઢકાઈ ગયા, સમજો દેખાતા પણ નથી બસિયારાના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો ગણેશ ચોથ થઈ ગઈ છે અને અમારે પણ ઘરે ગણપતિ બેહારવાના હોય. અમે જો કે સાત આઠ વર્ષથી બેહારીએ છીએ સુરત રહેતા ત્યારથી, એટલે સુરત જ રહીએ છીએ અત્યારે પણ. એટલે અત્યારે અમે આ સુરતની બહાર વેલંજામ રહીએ છીએ. અને પહેલાં અમે અંદર રહેતા ને સુરતમાં, તો અમે ત્યાં બેહારતા. સાત આઠ વર્ષ થઈ ગયા સિંગલ રૂમમાં રહેતા, તે દુના બેહારીએ છીએ અમે. દેહમાંથી અહીંયા આવ્યા ને એટલા વર્ષ થઈ ગયા છે. તો જો અમે આજે પણ ગણપતિ આપણે બેહારવાના છે, તો એનું બધું આપણે તૈયાર જ કરી નાખ્યું છે અને લાડવા બનાવવાની શરૂઆત છે અમારે અત્યારે. અને દીદી અહીંયા કપડાને એવું હંકેલે છે ને એવું કામકાજ કરે છે. તો પહેલાં આપણે લાડવાનું કામકાજ કરી વાળીએ. અને આજ તો ઉદય પણ આવવાનો છે, સાત આઠ દિવસે આવે ઉદય. આ રવિવારથી ઓલા રવિવારે આઘો રહેશે એટલે હજી રાઠે રહેશે, એટલે એ આઘો, એટલે એ આ રવિવારથી આ રવિવારે આવે. આજ આવશે એ, કાલ રવિવાર છે એટલે આપણે જો ગણપતિ બાપાનું બધું તૈયાર કરી જ નાખ્યું છે. હવે લાડવાને એવું થઈ જાય ને પછી આપણે આરતીને એવું કરીએ. તો જો લાડવાનું બધું તૈયાર થઈ ગયું છે, હવે આપણે બનાવી નાખીએ. ભાખરીને એવું બધું ભાંગીને તૈયાર થઈ ગયું છે. અને આજે બનાવવાનું છે ગવાર બટેટાનું શાક. આપણે ગવાર બટેટાનું શાક બનાવવાનું છે. ઉદયને પાછો ગવાર ન ભાવે એટલે એના માટે બટેટા નાખ્યા છે ને દીદીને શાક ખાવું ન એને લાડવા છે તો હાલશે. ચાલો પેલા શાક મૂકી દઈએ ને લાડવા બનાવી નાખી, ત્યાં ઉદય પોગી જાય. તો ગોળ ને બધું ઊણું કરી નાખી દીધું અને આપણે હવે બનાવવા મળી લાડવા ગણપતિ બાપાના. ટોપરું ને નાખતા જઈએ અને ખ ખ આપણે ઉપર નાખવાના છે. કાજુ બદામ ને એવું આપણે નથી નાખ્યું, પાછા બનાવશું તે નાખશું. કા લેવા જવાનું ઓલામાં એવું હતું. અને ઉદયભાઈ અમારા આગળ આવતા દશે. હવે ઉદયભાઈ આવે પછી આપણે આરતી કરી લેવી. તો અમારે જો ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે અને લાડવા પણ ધરાઈ ગયા છે. અને ગણપતિ બાપા જો કેવા મસ્ત બેસી ગયા છે, ડેકોરેશન ને જો લાઇટ ને લાઇટિંગ ને. અને ઉદયભાઈ જો લાડવાની પ્રસાદી આવીને લઈ જ લીધી. આવ્યો પછી આરતી કરી નાખી અને પછી લઈ લીધી પ્રસાદી. કેમ થયા લાડવા? પ્રસાદી મસ્ત છે ને, એક નંબર. ઉદયભાઈ જો અઠવાડિયા પછી આવ્યો છે આજે તો.
હાલો, મારે ત્યાં રાંધવાનું છે. રાંધવાનું શાક તો બની ગયું છે, લાડવા બની ગયા છે, હવે બાજરીના રોટલા કરવા છે ખાલી. તો રોટલા કરી નાખું પેલા. અત્યારે મેગી ઉદય, અત્યારે મેગી ક્યાંય પાળે આમ જતો રાતના દસ વાગ્યા આમ જો અમારે ઉદયભાઈ મેગી બાફે છે.
તઈ
એને ઘરે આવે ને પછી આવું બધું ખાવાની જ મજા આવી જાય કા, કેમ કે ત્યાં એવું કઈ બિચારાનું હોય નહીં, ટિફિન આવે કા, શું હોય ટિફિનમાં?
શાક રોટલી હોય.
મજા આવે?
હમ એટલી બધું ન મજા આવે.
હે નહીં, ઘર જેવી ન મજા આવે. શું ડાઉનલોડ પિક્ચર કરશો?
નવું એકાદું આવ્યું હોય તો ડાઉનલોડ કરીને.
કયું આવ્યું છે કે નવું?
દીદી એક કેસે આવ્યું છે
હા,
જો.
ટમેટું લઈ લે ને એવું લઈ લે, વઘારવી તો પડશે ને આને.
નહીં, મારે માને વઘારવાનું ન હોય.
તો
આ જો બે મસાલા પડ્યા.
ના, મસાલાથી નકરા ન હોય, વઘારવાની મસ્ત લાગશે ટમેટું ને એવું નાખીને.
તોય દીદી વઘારશે એવું આપણને ન આવડે.
બાફી નાખી. ઉદય પથ્થર ઉપર ચડીને બેસી ગયો છે વઘારવા. અને રાતના દસ વાગ્યા તો મેગીનો પ્રોગ્રામ કરે છે ઉદય. ખાઈ લીધું, પી લીધું, પછી હવે એને સાંભળ્યું કે મેગી બનાવી છે. ભૂખ લાગી પાછી અત્યારે તને? ત્યાં તો પણ વેલા હેર હુઈ જાય કે નહીં તું, એટલે ને અહીંયા તો
પાયકા પાયકા અહીંયા બધું જવા નાખ દો.
હા એમ ખાલી મસાલા મેગી વઘાર બઘાર નહીં અત્યારે કા, દિવસ હોય તો બધું વઘારવાનું ને આવું બધું કરવાનું હોય નિરાંતે કામ.
ઓહો,
હું કેવું દઈ તું?
આમાં ઘી નાખવું.
કેમ
તમે લોકો ભાત મને નાખતા છૂટા છૂટા રે એટલે.
ઉદય કે આમાં ઘી નાખવું છે, છૂટા છૂટા રે ને એ કે એમાં ન નખાય. દહીં કંઈક બની ગઈ છે. કેવી બની છે ઉદય?
મસ્ત.
બપોરના બાર વાગી ગયા છે અને મારે બનાવવા છે વઘારેલા ભાત. હશે તો બપોરે મારે દીદીને બેને જમવાનું છે. ઉદય આવ્યો છે પણ એ ગયો છે સુરત, એને કઈ કામ છે એટલે હીરાબાગ ગયો છે. અને મારે દીદીને બેને જમવાનું છે એટલે એમ બે હાટું વઘારેલા ભાત થોડાક બનાવી નાખીએ આપણે. વઘારેલા ભાત બનાવી ને પછી ફૂલ ને એવું લાવેલા છે તો થોડાક આપણે ગણપતિ બાપા હાટું હાર પણ બનાવી લઈ. એવું કરી આસોપાલવના પાંદડા તો આપણે ઘરે જ છે, તોડી લઈ અને પછી થોડાક હાર બનાવી લઈને એવું કામકાજ કરીને હાનનું પછી મારે જવું છે પાછું સુરત.
હાર તો છે જ તે, પણ અવડા અવડા છે, મોટા મોટા, એટલે આને આપણે નાના બનાવવાના છે. ગણપતિ બાપા નાના એવા છે અને હાર મોટા મોટા છે. મોટા ગણપતિ બાપાને હોય ને એવા છે. જો મોટા મોટા હાર લાવ્યા છે. આપણે આના નાના નાના હાર બનાવીને મૂકી દઈએ. આસોપાલવના પાન ને એવું નાખી દેવી અને એમાં બનાવી નાખી. જો આ ફૂલનો હાર લાવવો છે, એ કે છે ને તો નાના ફૂલનો. આજ જાવ ને તો એ વાત દો કે મળે ને તો આ ફૂલ જ લેતી આવીશ આવડા ઘરે બનાવે.
આનાથી નાના આવે ને એવા ઝીણા ઝીણા.
અહીંથી નાના જ ન આવતા,
પેલા જો ગોળ ગોળ ન હોય મોગરાના એવા.
મોગરાને સુગંધ તને નહીં ગમે. જો
હાલે મસ્ત, નાના એવા મસ્ત લાગે.
આમ જો ફૂલમાંથી ઈયળ જોઈ હોય જ તે વ્હાઈટ છે આમ જો.
હોય જ તે એમાં. પણ અહીં ન બતાવો ને.
<laughs> તને બીક લાગે? સામા છે આ ફૂલમાં, એક રેવા દઈએ આપણે. બધી વસ્તુ આવે આમાં, કા ભમરાય આવે ફૂલ ઉપર તો બધી વસ્તુ, ઓલી મધુમાખી આવે આમાં તો ફૂલમાંથી રસ લેવા હાટું. હાલો હાલો આપણે હાર બનાવી નાખીએ અને પછી આ કુકરની ઓલી બંધ કરી દે સીટી.
ફૂલમાં હોય જ.
તો વ્હાઈટ ફૂલનો હાર બનાવી છે નાનો એવો, અને આવા ફૂલનો ઝીણા ફૂલનો બનાવો છે ને તો ઝીણા ફૂલનો આપણે એક હાર બનાવી છે. આસોપાલવના પાન નાખતા જાય છે હાર, અને નાનો એવો હાર બનાવવાનો છે. ગણપતિ બાપા નાના છે એટલે આપણે નાનો જ હાર જોઈએ અને આપણે મંદિરમાં ચડાવી દેવું એક હાર. તો એક હાર નાનો આ પાછું વીખ્યો છે એટલે એને એક નાનો બનાવી નાખશું પીળા ફૂલનો, અને એક આ બનાવી નાખશું. હાર બે લઈને આવ્યા છે પણ ફૂલ હાવ આમ ઓલા થઈ ગયેલા છે, કરમાઈ ગયેલા ફૂલ છે, હારા નથી, તાજા ફૂલનો નથી. ખાલી હાર આપો એમ કે એટલે લઈને હાલતા ગમે એ આપે એવું કરે. જોયું જોયું હોય ને તો તો હારો આવે, પણ જોઈને લેવો પડે તાજા ફૂલનો. તો આવો કંઈક બનાવી નાખીએ આપણે. એટલા ફૂલ વહી જાય એનો આપણે પાછા કાલ બનાવી નાખશું. બે હાર તો બની ગયા છે નાના નાના. એક આ બની ગયો છે, આ બની ગયો છે. ગણપતિ બાપા નાના રહે એટલે ફૂલ ઓલા હારે નાના, અને આ હાર આપણે મંદિરમાં ચડાવી દઈશું. ફૂલ હાર મંદિરમાં ચડાવી દેવું, કેમ કે હારો નહીં રહે હવે ઝાઝા દિવસ એટલે. અને આ આપણે પાછા કોથળીમાં ભરીને અને મૂકી દઈએ. હારા રહે તો આપણે પાછા કાલ બનાવી નાખશું હાર. અને આજ પાછા ફૂલ લેતી આવીશું પાછા તાજા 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 ફૂલનો હાર બનાવશું આપણે. આસોપાલવના પાંદે મૂકી દઈએ કા પાન તો આપણે અહીંયા ધરો છે. ગણપતિ બાપા આખા ઢકાઈ ગયા, સમજો દેખાતા પણ નથી બસ શારાના.
એમ નહોતું રાખવાનું,
ઊભી રે ઊભી રે,
અને અંદરથી ઓલું લઈ જવાનું હતું તો મસ્ત થાત.
કેન અંદરથી?
અહીંથી જો અહીંથી આ કેમ માણસ છે એમ
હા એમ તો મારે કેમ લઈ જાવું? પેલા ઓલો કર્યો હોય તો થાય, ઝીણા ઝીણા ફૂલનો ઓલો કરીને હાર તો થાય મસ્ત. શું કેવું તે?
રાખી દો અત્યારે આજનું પૂરતું.
ચાલ આપણે આ જાસૂદનું ફૂલ તો આપણા ઘરના ફૂલનું જ ઓલું થયું છે, અત્યારે રાખી દઈએ એમ, લેતા આવશું કા.
હમ.